નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણી સાધના મંત્ર સહેલું ચેનલ બ્લોગ ઉપર. ઘણા બધા માણસો, ઘણા બધા લોકોને એવી તકલીફ પડતી હોય ઘણી બધી, એ વ્યક્તિ જોડે કોઈ સાચું માર્ગદર્શન હોતું નથી. શું છે શું નથી એનું કોઈ ખ્યાલ નથી હોતો. એમાંથી જ આ એક પ્રશ્ન છે એ હું તમારી માટે લઈને આવ્યો છું. ઘણા લોકોની સાથે આવું બને છે એટલા માટે આ વીડિયો બનાવવામાં આવ્યો છે. કોઈ દેવ છાતી ઉપર બેસી જાય તો એ કયો દેવ હોય છે, એ શું હોય છે, એવું કયા કારણે બની શકે જે છાતી ઉપર બેસીને તમને દબાણ કરતા હોય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આ વિષય ઉપર વાત કરવાના છીએ. તો મિત્રો, વીડિયો અંત સુધી જોવા વિનંતી અને વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવા વિનંતી છે. તો ઘણા ખરા લોકોની એવી એના પરિવારમાં એમના કોઈના મિસિસ કે કોઈ પણ પરિવારનો કોઈ પણ સભ્યના આવી વસ્તુ બનતી હોય કે એની છાતી ઉપર રાતે કોઈ પણ દેવ આવીને બેસી જતું હોય એવું થતું હોય. અમુકનું એવું કહેવું હોય કે અમે જ્યારે ઊંઘ્યા હોઈએ ત્યારે ઝાંઝરીનો અવાજ આવે છે, કોઈ અમારી આજુબાજુમાં હોય એવો આભાસ થાય છે અને અમારા ઘરમાંથી આ દુઃખ જતું નથી, અમે ઘણું બધું કરાવરાવ્યું, ઘણા બધા ભૂવા લૂંટીને જતા રહ્યા, તો પણ આ દુઃખનું કોઈ નિવારણ આવતું નથી. આનું નિવારણ શું છે, શું આનો ઉપાય છે અને શું તમારે કરવાનું છે એ આ વિડીયોમાં જણાવેલું છે. તો મિત્રો, આવા તમને સંકેત આપે છે, આવા તમને હેરાન પરેશાન કરે છે. તો મિત્રો, એ કોઈ બહારના દેવ નથી. તમે એવું સમજતા હોય કે મને કોઈક હેરાન કરવા કોઈ બહારના દેવ મોકલેલા છે, એ બધી ખોટી વાત છે મિત્રો. કારણ કે આ મિત્રો તમારા ઘરના દેવના સંકેત હોઈ શકે. આ એ દેવના સંકેતો છે જે દેવ તળિયાના આપણે કહીએ છીએ, તળિયાના દેવ જે કહેવાય આ એ દેવના સંકેતો છે. છાતી પર ચડી બેસવું, તમને ઘણીવાર એવો આભાસ થાય કે ઘરમાં કોઈ ફરે છે, તમારું માથું એકદમ ભારે થઈ જવું, માતાજી કે કોઈ પણ તમારા ઘરે દેવ છે એની તમે ભક્તિ કરવા બેસો ત્યારે તમારું મન એકાગ્ર ન થવું, ત્યાં મન ના ચોંટવું, રાત્રે પણ તમને એવો આભાસ થવા કે ઝાંઝર ખગડે છે. અમુક અમુકને એવો પણ આભાસ થાય છે કે ચાદર ઓઢીને અમે સૂતા હોય તો કોઈક ચાદર ખેંચે છે, કોઈક અમારા વાળ ખેંચે છે, કોઈક પગની આંગળીઓ ખેંચે છે, કોઈક હાથની આંગળીઓ ખેંચે છે. તો આવા બધા સંકેતો એ બધાને થતા હોય અને આવું બધું એની સાથે થતું હોય. તો કોઈ એવું વિચારી લે કે અમને કોઈ હેરાન કરવા કોઈ ભૂત પ્રેત મોકલ્યું છે, અમને કંઈક વળગ્યું છે, અમને કંઈક આવું થયું છે. એવું કાંઈ નથી મિત્રો, આ લક્ષણો બધા તળિયાના દેવના હોય છે. તો મિત્રો, હવે તમને આમાં જણાવું કે તળિયાના દેવ કોને કહેવાય. તો મિત્રો, તમારા કોઈ વંશકો, તમારા કોઈ પૂર્વજનો, તમારા મમ્મીના બેન, તમારા પપ્પાની બેન, તમારી બેન કોઈ નાની ઉંમરમાં ગુજરી જાય કોઈ પણ વ્યક્તિ ઘરમાંથી અકાળે મૃત્યુ નાની ઉંમરમાં પામી જાય. આગળ પણ તમે જે અત્યારે જગ્યાએ રહો છો ત્યારે કોઈનો પેલા વાસ હતો, એમાંથી કોઈ આત્મહત્યા કે કોઈનું મર્ડર કરવામાં આવ્યું છે, એમાંથી કોઈ તડપીને મર્યું હોય, તડપીને મર્યું હોય ત્યારે એને અમુક ઈચ્છાઓ એની બાકી હોય. જે આત્મા હોય એ જમીન ઉપર, ધરતી પર સ્થાયી થઈ જાય છે, કારણ કે ઘણી બધી લાગણીઓ એની તમારી જે મિલકત છે એમાં રહેલી હોય છે. આને મિત્રો કહેવાય તળિયાના દેવ. હવે આનો મિત્રો તમારે ઉપાય શું કરવાનું છે એ હું જણાવવાનો છું. આનો ઉપાય ખૂબ જ સરળ છે, ખોટી અંધશ્રદ્ધામાં મિત્રો પડશો નહીં. સીધી અને શોર્ટ વાત કહું છું, જ્યાં સુધી એ દેવ તમને કહે નહીં કે મારે બેસવું છે ત્યાં સુધી તમારે બેસાડવાના નથી. જો દેવ બેસવા માંગતો હોય તો તમે પાટલી ઉપર એની પૂજા કરી શકો છો. તમને યોગ્ય લાગે, તમારા પરિવારનું કોઈ સભ્ય છે જે અકાળે મૃત્યુ પામેલું છે તો તમે એનું મઢ મંદિર પણ બનાવી શકો છો. તો મિત્રો તમારે કોઈ મઢ મંદિર એનું નથી બનાવવું તો હું તમને સત્ય વસ્તુ જે છે એ જ જણાવીશ. તો તમારે એનું કરવેઠું બાંધવું પડે છે. જો તમે 12 મહિને તમારું જે નરનિવેદ થાય છે એ હું દેવા તૈયાર છું, અમને અને અમારા પરિવારને આ જમીન ઉપર સુખ શાંતિ રહેવા દો, આવી પ્રાર્થના તમે કરી શકો છો, આવી આજીજી કરી શકો છો. પણ જો એ બેસણું માંગતું હોય તો તમારે બેસણું આપવું જરૂરી છે. બેસણું ના આપતું હોય તો તમે 12 મહિનાનું આ રીતે કરવેઠો બાંધી શકો છો. ઘરમાં કે ઘરની બહાર તમે દીવાબત્તી કરી શકો છો. જે દીવાબત્તી કરવાથી તમને હેરાન પરેશાન કરવાનું છોડી દે છે, તમને સુખ શાંતિથી એ રહેવા દે છે. તો મિત્રો આ જ છે એનો ઉપાય. કોઈ તમને એમ કહેતા હોય કે આ દેવનું આમ કરવું પડે, તેમ કરવું પડે, આટલું બધું આવવું પડશે, આટલું બધું આપી દેવું પડશે, તો મિત્રો એટલું બધું તમે અંધશ્રદ્ધામાં ન પડશો. સીધો અને શોર્ટ રસ્તો છે, તમે એને પૂજો, તમને આનંદ આવે, તમારા ઘરના રખોપા કરે, તમને એવું લાગે તો તમે આ બધી વસ્તુ કરી શકો છો. મિત્રો વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરો.